ઓપરેશન સિંધુને અર્પણ લીમડી ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો આ બ્લડ ડોનેશન કેમ્પ માં કુલ એકસો સિત્યાસી જેટલી બોટલો એકત્ર થઈ હતી ભારત દેશના જવાનો તથા નાગરિકો માટે રક્તની જરૂરિયાત ઉભી થાય તેને પહોંચી વળવાના હેતુથી સુરેન્દ્રનગર જિલ્લાના લીમડી તાલુકાના લીમડી સરકારી હોસ્પિટલ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું

એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન આપણે આરઆર હોસ્પિટલ ખાતે રાખવામાં આવ્યું હતું જેની અંદર લીંબડી તાલુકા પંચાયત લીમડી નગરપાલિકાના તથા અન્ય તમામ વિભાગના સ્ટાફે અને પોલીસના જીઆરડીના જવાનોએ મોટી સંખ્યામાં બ્લડ ડોનેશન કર્યું છે આ કાર્યક્રમમાં વિસ્તારના ધારાસભ્ય માન્ય કિરીટસિંહ રાણા સાહેબ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી નગરપાલિકાના પ્રમુખ અમારા મોટા મંદિરના તથા સ્વામિનારાયણ મંદિરના સેવકો તથા અન્ય વેપારી એસોસિએશન અને તમામ સંસ્થાઓ પણ એમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો આ કાર્યક્રમ અંતર્ગત બસો જેટલી બ્લડ બ્લડની બોટલ આપણે એકઠી કરવામાં આવી છે ભવિષ્યમાં જો જરૂર પડશે તો આપણે ફરીથી પણ વધારે ટાઈમ લઈને મોટી સંખ્યામાં બીજો પણ જો બ્લડ ડોનેશન કેમ્પ કરવાનો થશે તો એ પણ આપણે કરશું ઓકે આજરોજ લીંબડી આરઆર હોસ્પિટલ આરઆર જનરલ હોસ્પિટલ ખાતે એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનો આયોજન કરવામાં આવેલું હતું જેમાં એસટીએમ કચેરી લીંબડી તેમજ પોલીસ વિભાગ અને સાથે સાથે અન્ય વિભાગોના સહકારથી બે ત્રણ દિવસથી સતત આ બાબતે પ્રયત્નો ચાલુ હતા અને લોકોને એક અપીલ કરવામાં આવી હતી કે હાલની જે પરિસ્થિતિ ચાલી રહી છે કે જેમાં યુદ્ધના કારણે ગમે ત્યારે કોઈ પણ હોસ્પિટલમાં બ્લડની જે અછત છે અથવા તો એની જરૂરિયાત જે છે એ ક્યારે પણ ઊભી થઈ શકતી હોય એના કારણે આગોતરા આયોજનના ભાગરૂપે આજરોજ જે છે એ સવારથી જ એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું હતું ને જેમાં આશરે બસો એક જેટલી બોટલોનું ટાર્ગેટ જે છે એ રાખવામાં આવ્યું હતું આ આયોજનના ભાગરૂપે અલગ અલગ વિભાગના તેમજ ખાસ કરીને પોલીસ વિભાગમાંથી હોમગાર્ડ જીઆરડી મોટી સંખ્યામાં અમે જોડાયેલા છે તેમજ અધિકારી કર્મચારીઓ પણ અમે જોડાયેલા છે મેં પોતે અને એસડીએમ સાહેબ પોતે લીપડી જે છે એમણે પણ આમાં ડોનેટ કરી અને હાલનો જે આંકડો અમારી પાસે છે એ મુજબ કુલ એકસો ને સત્યાસી જે છે એ બ્લડ ડોનેશન કેમ્પમાં ભેગી થઈ છે અને હજુ પણ લોકોને અપીલ કરવાનું ચાલુ છે અને અમારો પ્રયત્ન એવો છે કે બસો બોટલનો જે ટાર્ગેટ છે એ પૂરો થઈ જાય અને કોઈ પણ આવનાર પરિસ્થિતિમાં બ્લડની જ્યારે પણ જરૂર પડે તો આ જે એકઠો રહેલો જથ્થો છે એ ગમે ત્યારે જે છે એ હોસ્પિટલને કામ કરી શકે